પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ નાનુભાઈ જીવાભાઈ નાઓને ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળી હતી કે કેમ્પ એરિયા વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં અમુક ઇસમો દારૂની મહેફિલ માણી રહેલ છે અને તેઓ પાસે ઇંગ્લિશ દારૂનો જથ્થો છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ પ્રોહી મુદ્દામાલ સાથે મહેફિલ માણતા મળી આવ્યા હતા, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓ છે મોહન ઉર્ફે મોનુ જસવંત ભદૌરિયા, રામ બરન રામ અવતર કુશવાહા, કુંવરસિંહ રામલખન કુશવાહા, સંતોષકુમાર રામલખન પ્રજાપતિ, બાદલ પ્રબોધભાઈ ઓઝા, સુરેન્દ્ર મણિરામ કુશવાહા, રામકુમાર પુરુષોત્તમ લુહાર, સુરેન્દર સિંઘ સોભરણસિંહ યાદવ, સંદીપ રામબરણ સિસોદિયા અને રાહુલ રામનિવાસ શર્મા. આ દસે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 2, જેની કિંમત રૂપિયા 1990, સુઝુકી કંપનીની Eeco four wheeler registration number GJ 27 AH 5401, જેની કિંમત રૂપિયા 1,50,000, હીરો કંપનીનું HF Deluxe two wheeler registration number GJ 12 CH 5825, જેની કિંમત રૂપિયા 20,000, સુઝુકી કંપનીની Access two wheeler registration number GJ 12 HC 3765, જેની કિંમત રૂપિયા 50,000 તેમજ હીરો કંપનીની Passion two wheeler registration number GJ 12 CH 5040, જેની કિંમત રૂપિયા 20,000. આરોપીઓની અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ નંગ 11, જેની કિંમત રૂપિયા 85,500 અને પ્લાસ્ટિકના ખાલી ગ્લાસ નંગ 15. આ તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાનાજી તથા મુકેશભાઈ કાળુભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ લક્ષ્મણભાઈ તથા નાનુભાઈ જીવાભાઈ તથા પ્રકાશભાઈ સવસીજી તથા પીસીઆર ઇન્ચાર્જ દિનેશભાઈ માધાભાઈ તથા મુજીબ ખાન દિલાવર ખાન નાઓ એ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાઈને સફળ કામગીરી કરેલ છે.